ભરૂચ જિલ્લામાં સેવાભાવી સંસ્થાઓની ગૌરી વ્રતને લઈ અનોખી પહેલ ભરૂચમાં કાર્ય જનિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરી વ્રતને લઈ વ્રત કરતી બાળાઓને મહેંદી મૂકી આપતા બાળકોના ચહેરા ઉપર દેખાઈ અનેરી ખુશી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરી વ્રતના પાવન પર્વ નિમિત્તે શાળાની વિદ્યાર્થીઓને નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજાયા સાથે જ બાળાઓના હાથ ઉપર ગૌરી વ્રતને લઈ લગાવવામાં આવેલ મહેંદીથી બાળાઓના ચહેરા ઉપર જે મુસ્કોરાહટ હતી તે જ સાચા અર્થમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો આપી રહી હતી ભરૂચ જિલ્લામાં કાર્ય જણીનાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ મહિલાઓના ઉત્થાન અને તેઓને પગભર કરવા માટે અને સમાજ ઉપયોગી કાર્ય કરવા માટે હંમેશા અગ્રેસર રહે છે ના ઉપક્રમે જૂના ભરૂચના લલુભાઈ ચકલા વિસ્તારમાં આવેલ નવા ડેરા મિશ્ર શાળાની વિદ્યાર્થીઓને ગૌરીવ્રતના પાવન પર્વ નિમિત્તે નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને બાળાઓના હાથ ઉપર મહેંદી મુકવા માટે શાળા આચાર્યો શિક્ષકોએ પણ સારો એવો સહકાર આપ્યો સાથે જ બાળકોના હાથમાં મહેંદી આવતા પણ ખુશખુશાલ જોવા મળી અને સાચા અર્થમાં ગોભરી વ્રત કરવાનો અર્થ સાર્થક થતો હોવાનું પણ માનવામાં આવે આ કાર્યક્રમમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાલા નગરપાલિકાના સેનેટરી ચેરમેન હેમાલી રાણા વોર્ડ નંબર અગિયારના નગરસેવક ચિરાગ ભટ્ટ તેમજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના પ્રમુખ નીતિન માને ઉપપ્રમુખ જીજ્ઞાસા ગોસ્વામી માને તેમજ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા જો ગૌરી વ્રતને લઈ બાળાઓના હાથ ઉપર મહેંદી મૂકવા માટે પણ જોવા મળ્યો માત્ર બાળાઓ નહીં પરંતુ મહેંદી મૂકનાર યુવતીઓમાં પણ અનેરો આનંદ અને ઉમંગ જોવા મળ્યો અને પ્રથમ વખત કોઈ સેવાભાવી સંસ્થા દ્વારા બાળાઓનો ગૌરી વ્રત પ્રત્યે ઉત્સાહ ઉમંગ વધારવા માટેની પહેલ પણ આવકાવદાયક છે આવતીકાલથી ગૌરી વ્રતનો તહેવાર શરૂ થાય છે ગૌરી વ્રત કરતી તમામ બાળાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભગવાન મહાદેવને માતા પાર્વતી તમારી મનોકામના પૂર્ણ કરે સાથે સાથે આજે જનહિતા ટ્રસ્ટે આજે આવતીકાલથી જે ગૌરી રથ શરૂ થાય છે એ નિમિત્તે નવાડેરા સ્કૂલમાં અંદાજીત પચાસથી વધુ બાળાઓને મહેંદી મૂકવાનો કાર્યક્રમ ગોઠવેલો છે એમાં એમની ક્લાસમાં જ જે જનહિતા ટ્રસ્ટ જે બ્યુટી પાર્લરને મહેંદીના ક્લાસ ચલવે છે એ જ ક્લાસની બહેનો વીસ જેટલી બહેનો આજે આ શાળાની બધી બાળકોને ફ્રીમાં મહેંદી મૂકી આપવાની છે ખરેખર જનહિતા ટ્રસ્ટ સમાજ સેવા માટે ખૂબ સારું કાર્ય કરે છે હંમેશા કંઈક નવું લઈને આવે છે અને સમાજને પ્રેરણા આપે છે કાયમ આવા કાર્યો કરતા રહો ને સમાજને ઉપયોગી બનો એવી રિપોર્ટર ભારત ન્યૂઝ રિપોર્ટર